Audio Jungle. Audio Jungle.
નમસ્કાર. અયોધ્યામાં પાંચસો વર્ષના સંઘર્ષ પછી ભગવાન શ્રી રામની જન્મભૂમિ ઉપર ભવ્ય મંદિરનું નિર્માણ એ પૂર્ણ થવાના આરે છે અને આગામી બાવીસ તારીખે એની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે દેશમાં રામમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ રામમય વાતાવરણમાં અતિ વિવાદાસ્પદ એ બાબરી ઢાંચાને તોડવાની જે ઘટના બની હતી, આ કારસેવા દરમિયાન આમોદ તાલુકાના જે કારસેવકો ગયા હતા એ ગણ્યા કાઠિયા કારસેવકોના કારસેવકોના મુલાકાતના ભાગમાં આજે અમે આમોદ તાલુકાના આસનેરા ગામ ખાતે આવ્યા છે. ઓગણીસો બાણુંની એ કાર સેવામાં કાર સેવક તરીકે જનાર દિલીપ જોશી હાલ તો ભારતની બહાર એ લંડનમાં નિવાસ કરી રહ્યા છે, પરંતુ આજે આપણે એ કાર સેવક દિલીપ જોશી વતી એમના પિતાશ્રી રમેશભાઈ જોશી સાથે એમના અનુભવો વિશેની વાત કરવાના છે. આવો સાંભળીએ શ્રી રમેશભાઈ જોશીને. બોલો.
મારું નામ રમેશચંદ્ર ચિમનલાલ જોશી, ગામ આસનેરા. અમારા દીકરા દિલીપભાઈ ઓગણીસો બાણુંની અંદર કાર સેવામાં ગયેલા અને સાથે મુકેશભાઈ પણ હતા અને કનુભાઈ વસાવા ઈરા કોઈ ન હતા. આ ત્રણ માણસો અમારા ત્યાંથી અહીંયાથી કાર સેવામાં ગયેલા. ત્યાર પછી એ લોકો આખા તાલુકાના કાર સેવક આવી ગયા, પણ આ લોકો આવેલા ન હતા. આ લોકો પાછળથી મોડેથી આવે છે. અને ત્યારબાદ એ લોકો મંદિરનો, બાબરી મસ્જિદનો ઢાંચો તોડવામાં હતા અને ત્યારબાદ એ લોકો ફરતા ફરતા એક મહિના જેવા સમયે ઘેર આવેલા હતા અને રાતે ભરૂચ ઉતરી અને આ જે આપણી ટ્રેનમાં આવેલા અને ચાલતા ચાલતા આસના ગામે રાત્રે આવેલા. ત્યારબાદ એ લોકો આચારથી બીજા દિવસે ચાલતા આમ જ ગયેલા.
હા, હવે આ લોકો ત્યાં ગયેલા હતા, પછી રાતે અને દિવસોમાં વિચારો સતાવતા હતા કે ભાઈ, આ લોકોનું શું થયું હશે, શું કરતા હશે, કેવા સંજોગોમાં હશે, શું ખાધું પીધું હશે, એની કોઈ ખબર પણ ન હતી. અને બેઠો બેઠો રાત્રિની મેં હમણાં વિચાર કરીને બીજો પિયા કરતો. આ કાર સેવામાં ગયેલા જેનો આનંદ તો હતો જ, ખૂબ આનંદ હતો કે ભાઈ, ભગવાનનું મંદિરની નિર્માણ કરવા માટે આ લોકો સંઘર્ષ કરે છે અને કાર સેવકો સાથે જાય છે, જેનો મને આનંદ હતો. પણ આ લોકો ઘણા સંઘર્ષ કરી એક મહિના બાદ આવેલા, બધા આવી ગયા બાદ.